ગણેશ ચતુર્થીના હવે માત્ર ગણતરીના દિવસો બાકી છે, ત્યારે વિવિધ ગણેશ મંડળો દ્વારા તડામાર તૈયારીઓ કરી દેવામાં આવી છે. પંથકમાં ગણપતિ બાપાની આગમન યાત્રાઓ યોજાઈ રહી છે. છેલ્લા કેટલાય દિવસોથી વાજતે ગાજતે ધૂમધામથી આગમન યાત્રા યોજી બાપાનું ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે. ત્યારે ગતરોજ રાત્રે અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં નવજીવન યુવા ગ્રુપે ગણપતિ બાપાની આગમન યાત્રા અને મુખ દર્શનનો કાર્યક્રમ યોજ્યો હતો. શોભાયાત્રા ગોલ્ડન ચોકડીથી નીકળી અટલજી જોગર્સ પાર્ક સુધી પહોંચી હતી. યાત્રામાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. આ પ્રસંગે ડીજે સંગીત અને નાસિક ઢોલના તાલે ભક્તોએ આનંદ વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમમાં બલૂન શો અને આતિશબાજી પણ કરવામાં આવી હતી. આકર્ષણે સમગ્ર વાતાવરણને ઉત્સવમય બનાવી દીધું હતું. ભક્તોએ ઉત્સાહપૂર્વક ગણપતિ બાપ્પાનું સ્વાગત કર્યું હતું. રિપોર્ટર રવિ સૈયદ, અંકલેશ્વર.
શ્યામ મારો રાજા રણ છોડ છે.
अरे बोल बजरंग बली, अरे बोल बजरंग बली, आता अंजनी के लाल महाबली, अरे बोल बजरंग बली।